ટોપ સ્ટોક્સની માહિતી લઈએ સહયોગી નીરજ અને આરતી પાસેથી. આ બંનેને ગુડ મોર્નિંગ. નીરજ, કયા સ્ટોક્સ પર આજે નજર?
જી, ખાસ કરીને આજના દિવસે જે આ પરિણામો આવ્યા છે એમાંથી સૌથી પહેલાં ટેક મહિન્દ્રાના પરિણામો પર નજર કરી લઈએ. જુઓ, અહીંયા પરિણામ ખાસ કરીને મિશ્ર રહેતા જોવા મળ્યા છે. અહીંયાથી પ્રોફિટ, આવક બંને જગ્યાએ આપણને થોડો ઘણો ઘટાડો આવતો જોવા મળ્યો છે, પરંતુ માર્જિન અહીંયાથી થોડાક આપણને સારા રહેતા જોવા મળ્યા છે. 10.5%થી વધીને 11.1% પર રહેતા જોવા મળ્યા છે. સીસી આવક ગ્રોથ 0.7% ઘટાડાના અનુમાન સામે 1.5% જેટલી આપણને અહીંયાથી ખાસ કરીને ઘટતી જોવા મળી. પરંતુ ખાસ વાત કે અહીંયા જે ડીલ છે એ ડીલ અહીંયાથી નવી ડીલ સારી રહેતી જોવા મળી છે. લગભગ 80 કરોડ ડોલરની આથી વધીને 81 કરોડ ડોલરની આજુબાજુ ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસ પર પહોંચી છે. એટલે ખાસ કરીને માર્જિનના ફ્રન્ટ પરથી થોડીક આશા છે. નવી ડીલ સારી રહેતી જોવા મળી છે, પરંતુ સીસી ગ્રોથ અને રેવન્યુ ગ્રોથની અંદર આપણને થોડી અપેક્ષા કરતાં વધારે ઘટાડો જોવા મળ્યો છે. એટલે પરિણામ અહીંયાથી ખાસ કરીને મિશ્ર કહી શકાય. એટલા માટે જુઓ, અહીંયાથી જે બ્રોકરેજ આવી ખાસ કરીને કોલ આપી રહ્યા છે, સીએલએસએ અહીંયા હાઈ કન્વિક્શન કોલ આપી રહ્યું છે, આઉટ પરફોર્મનો 2020ના ટાર્ગેટ આપી રહ્યા છે. એચએસબીસી બાયના કોલ સાથે 1900ના ટાર્ગેટ, નોમુરા બાયના કોલ સાથે 1810ના ટાર્ગેટ, જેફરીઝ અહીંયાથી અંડર પરફોર્મના રેટિંગ સાથે 1400ના ટાર્ગેટ અને મોર્ગન સ્ટેનલી અંડરવેટ કોલ સાથે 1555ના ટાર્ગેટ આપી રહ્યું છે. જો કે મોટે ભાગે અહીંયા પણ કહેવું છે કે FY26ના જે એમના ગાઈડન્સ છે ડબલ ડિજિટ રેવન્યુ ગ્રોથના, એ કદાચ હાંસલ થતા નહીં દેખાય, પરંતુ FY27નો જે ગ્રોથ પ્લાન કંપનીએ અગાઉ રજૂ કર્યો હતો એ અહીંયાથી આપણને ઇન્ટેક્ટ રહેતો દેખાઈ રહ્યો છે અને સેકન્ડ ક્વાર્ટર અને સેકન્ડ હાફની અંદર એક સારી રિકવરી આવવાની અપેક્ષા છે, એટલે એના પર એક ધ્યાન રાખીશું. બીજી તરફ L&T ટેકનોલોજીના પણ પરિણામ આપણને આવતા દેખાયા હતા. ત્યાં પણ જુઓ, તમને કોઈ બહુ મોટી રાહત જોવા નથી મળી. ડોલર આવક અહીંયાથી ખાસ કરીને 338 મિલિયન ડોલરનું અનુમાન હતું, જેની સામે 335 મિલિયન ડોલર પર રહેતી જોવા મળી છે. 3%નો ઘટાડો અહીંયા ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસ પર છે. ખાસ કરીને પ્રોફિટ એક સામાન્ય વધ્યો છે, માર્જિન થોડા એક અહીંયાથી સ્થિર રહેતા જોવા મળ્યા છે. કોઈ બહુ મોટી નિરાશ અહીંયા માર્જિનથી નથી જોવા મળી, પરંતુ ઓવરઓલ રેવન્યુ ફોરકાસ્ટ જે હતી એને લઈને અહીંયાથી અનુમાન કરતાં ઓછું રહેતું જોવા મળી રહ્યું છે, જેને લઈને એક ખાસ ફોકસ રાખવાનું. જો કે અહીંયા પણ આપણને ડીલ સારી રહેતી જોવા મળી છે અને ડીલ પાઇપલાઇન અહીંયાથી એક રોબસ્ટ છે, એટલે એના પર એક ફોકસ રહેશે. જો કે અહીંયા પણ નોમુરા એલટીટીએસ પર રિડ્યુસ કોલ આપી રહ્યું છે, 3600ના ટાર્ગેટ આપી રહ્યું છે. મોર્ગન સ્ટેનલી ઇક્વલ વેટ કોલની સાથે 4500 અને એચએસબીસી હોલ્ડ કોલ સાથે 4790ના ટાર્ગેટ આપી રહ્યું છે, એટલે એના પર એક ખાસ ધ્યાન અહીંયાથી રાખવાનું. જો કે અહીંયા દરેક બ્રોકરેજનું એ જ કહેવું છે કે આ સ્ટોકની અંદર રિકવરી આવતા થોડીક વાર લાગશે, એટલે થોડીક ધીરજ અહીંયાથી તમારે રાખવી પડશે. પરંતુ આજના જે પરિણામો છે થોડા માર્જિન, રેવન્યુ બંને જગ્યાએથી અનુમાન કરતાં ઓછા રહેતા જોવા મળ્યા છે, એટલે એના પર એક ફોકસ રહેશે. Angel One પરિણામો આવતા દેખાયા. જો ખરાબ પરિણામો છે, પ્રોફિટ 61% ઘટ્યો, રેવન્યુ 19% ઘટી છે. ખાસ કરીને એબિટા 41% અને માર્જિન 24% જેટલા ઘટ્યા છે. એટલે જે પ્રકારે બજારમાંથી આપણને છેલ્લા ત્રણેક મહિનાની અંદર કારોબાર થતો જોવા મળ્યો છે. થોડા ટ્રેડર્સ અહીંયાથી દૂર થયા હોય એવું અહીંયાથી અત્યારે તો આ પરિણામને જોતા એન્જલ વનને લાગી રહ્યું છે. જો કે વેલ્થ મેનેજમેન્ટ AUM increase અહીંયાથી વધીને લગભગ 33.6% જેટલી વધી છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. પરંતુ ઓવરઓલ પરિણામ ઘણા નબળા છે, એટલે આજના દિવસમાં અહીંયા તમને એક મોટા ઘટાડા તરફી કારોબાર જોવા મળી શકે છે, એટલે Angel One પર નજર રાખજો. આ ઉપરાંત IXIGOના પરિણામ આવ્યા હતા, સારા પરિણામો છે, દરેક મોરચે એક સારો ગ્રોથ જોવા મળ્યો છે. જોકે માર્જિન અહીંયાથી નબળા રહ્યા છે. ઓવરઓલ દરેક અહીંયાથી ઓપરેશનલ પરફોર્મન્સ થોડુંક વીક રહેવાને લઈને આજે તમને આ સ્ટોકની અંદર ઘટાડો આવતો જોવા મળશે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખજો. અહીંયાથી ઇક્સિગોની અંદર તમને એક ઘટાડો આવતો જોવા મળી શકે છે આજે. બીજી તરફ ડિક્સન ટેકનોલોજીસ, ગઈકાલે આપણે એક સમાચાર બાદ સારી તેજી જોઈ. અહીંયા આજે બીજા સમાચાર એ આવતા જોયા છે કે સિગ્નિફાય સાથે મળીને તેમણે લાઇટિંગ માટેના જેવી કર્યા છે અને જેવી દ્વારા લાઇટિંગ બિઝનેસનું રિસ્ટ્રક્ચરિંગની જાહેરાત કરશે અને લાઇટિંગ બિઝનેસ ટ્રાન્સફર માટે તેમણે જોઈન્ટ વેન્ચર કર્યા છે. લગભગ 140 કરોડનું રોકાણ તેઓ આ જેવીની અંદર કરવા જઈ રહ્યા છે, એટલે એના પર એક ફોકસ રાખજો. ગઈકાલના પણ સારા સમાચાર હતા, ત્યારબાદ કદાચ આજે પણ આપણને અહીંયા થોડી ઘણી તેજી જોવા મળી શકે. જો કે ગઈકાલે ઉપલા સ્તરેથી ખાસી એવી વેચવાલી પણ આ સ્ટોકની અંદર આવી હતી દિવસ દરમિયાન, એટલે એના પર એક ફોકસ રાખવાનું છે. સમાચાર અહીંયાથી પોઝિટિવ છે. આ બાદ ગઈકાલે આપણે દર્શકોને જણાવ્યું હતું કે SBI દ્વારા QIP જાહેર કરવામાં આવી શકે છે અને QIP ગઈકાલે સાંજે આપણને લોન્ચ થતો દેખાયો, એટલે કે CNBC બજારે જે સમાચાર આપ્યા હતા એક્સક્લુઝિવ, એના પર મહોર લાગતી દેખાય છે. 811ની ફ્લોર પ્રાઇસ પર અહીંયા નક્કી કરવામાં આવી છે અને ગઈકાલે આ આપણને આ 16 જુલાઈ એટલે બુધવારે ખુલ્યો હતો, એટલે એના પર એક ફોકસ અહીંયાથી રાખજો. જો કે ગઈકાલે આપણને એક સારી મૂવ આવતી જોવા મળી છે, કદાચ આજે મૂવ કન્ટિન્યુ ન થાય, પરંતુ આ સમાચાર સાચા રહેતા દેખાયા છે, એ દર્શકોને અહીંયાથી જણાવવું મહત્વનું. બીજી તરફ મારુતિએ અર્ટિગા અને બલેનોના સ્ટાન્ડર્ડાઇઝ જે 6 એરબેગ્સની ગાડીઓ છે એની કિંમત વધારી છે. અર્ટિગાની લગભગ 1.5%, બલેનોની 0.5% જેટલી કિંમત વધારી છે અને 16 જુલાઈથી આ નવી કિંમતો અમલમાં આવશે, એટલે એના પર એક ફોકસ રાખજો. એટલે આ બધા સ્ટોક પર આપણે ખાસ નજર રાખવાની છે, જેમાંથી Tech Mahindra, L&T અને LTTS અને Angel One પર આજે ખાસ ફોકસ રહેશે. પરંતુ આરતી, તમારા લિસ્ટમાં કયા સ્ટોક જ્યાં ફોકસ આજે?
જે એને પણ ઘણા બધા કાઉન્ટર છે, સમાચારનું રિએક્શન જ્યાં બતાવશે. શરૂઆત Zydus સાથે કરીએ તો અહીંયા જે સમાચાર બનતા દેખાયા છે, યુએસ FDA પાસેથી જે ગુજરાતના માટોડા યુનિટ છે એને ક્લીન ચીટ મળતી દેખાઈ રહી છે. સાથે જ યુએસ એફડીએનું માટોડા યુનિટમાં રિમોટ રેગ્યુલેટરી એસેસમેન્ટ અહીંયાથી પૂર્ણ થતું દેખાયું છે અને ક્લીન ચીટ જેમાં કંપનીને મળતી દેખાઈ રહી છે. વાત કરી લઈએ તો જે દવા છે એના પીએએસ એટલે કે પ્રાયોર અપ્રુવલ સપ્લિમેન્ટ અને આરઆરએ એટલે કે રિમોટ રેગ્યુલેટરી એસેસમેન્ટ હાથ ધર્યું હતું. તો ખાસ એક ફોકસ રાખવાનું રહેશે Zydus લાઈફ માટે પોઝિટિવિટી અહીંયા આજે આગળ વધતી દેખાઈ શકે છે, અહીંયા એક નજર રહેશે. નેક્સ્ટ કાઉન્ટર Emcure Pharmaનું છે. કરાર કરવાના સમાચાર અહીંયા આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં સનોફી ઇન્ડિયા સાથે અહીંયા કંપનીએ કરાર કર્યા છે અને સનોફીની ઓરલ એન્ટીબાયોટિક દવાના વિસ્તરણ માટે આ કરાર કરવામાં આવ્યા છે. તો અહીંયા પણ એક પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે. ગઈકાલે પણ એક સારી ખરીદારી આપણે જોઈ હતી, આજે આ તેજી સમાચારના લીધે આગળ વધતી જોવા મળશે. નઝારા ટેકનોલોજી ફોકસમાં રાખવાનું રહેશે, કારણ કે અહીંયા સબસિડરાઇઝેશનને મંજૂરી મળતી દેખાઈ રહી છે. જે નોડવિન ગેમિંગ છે એના સબસિડરાઇઝેશનને મંજૂરી મળી છે અને નોડવિન હાલના શેરધારકો પાસેથી મૂડી એકત્ર કરશે અને જેને કારણે નઝારા ટેકનો હિસ્સો 50%થી નીચે આપણને આવતો જોવા મળી શકે છે. તો એક નઝારા ટેક પર ધ્યાન રાખવાનું રહેશે. સમાચારનું રિએક્શન અહીંયા કઈ રીતે દેખાશે એના પર નજર રહેશે. નેક્સ્ટ કાઉન્ટર Hindustan Zinc છે. એલઓઆઈ મળવાના સમાચાર અહીંયા આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં રાજસ્થાનમાં ઈ ઓક્શન માટે સૌથી ઓછી બીડ કંપનીએ ભરી છે. રાજસ્થાનમાં 1841 હેક્ટર પોટાશ હાઇલાઇટ બ્લોક માટે કંપનીને એલઓઆઈ મળ્યા છે. કંપનીએ Q1માં 265 કિલો ટન સૌથી વધુ માઇન મેટલ આઉટપુટ જે છે તે અહીંયાથી હાંસલ કર્યું છે અને વાર્ષિક ધોરણે 1%નો વધારો દર્શાવે છે. તો એક ખાસ ફોકસ રાખવાનું રહેશે Hindustan Zinc માટે. આ સમાચારના લીધે અહીંયા એક પોઝિટિવિટી આજે બનતી જોવા મળી શકે છે. જીએમઆર એરપોર્ટ્સની વાત કરી લઈએ તો જૂન બિઝનેસ અપડેટ અહીંયા આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં જૂનમાં પેસેન્જર ટ્રાફિક 0.9%નો વધારો આપણે જોઈ રહ્યા છે ત્યાં યર ઓન યર બેઝિસ પર. સ્થાનિક પેસેન્જર ટ્રાફિકમાં પણ ઓલમોસ્ટ 3%નો વધારો છે. સાથે જ ઇન્ટરનેશનલ પેસેન્જર ટ્રાફિક 4.6% વધ્યો છે અને જૂનમાં એરક્રાફ્ટ મુવમેન્ટની જો આપણે વાત કરી લઈએ તો ત્યાં લગભગ 2.6%નો વધારો, 61,251ની આસપાસ આ એરક્રાફ્ટ મુવમેન્ટ આપણને આવતા દેખાઈ રહ્યા છે જૂન મહિનામાં. તો સારા બિઝનેસ અપડેટ છે, પોઝિટિવિટી અહીંયા પણ વધતી દેખાઈ શકે છે. TVS Motor ફોકસમાં રહેશે. બાઇક લોન્ચ કરવાના સમાચાર અહીંયા આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં અપચે RTR 300 કંપનીએ લોન્ચ કરી છે. એક્સ શોરૂમમાં કિંમતની વાત કરી લઈએ તો શરૂઆતી કિંમત લગભગ 2.40 લાખની આપણને રહેતી દેખાઈ રહી છે અને પ્રીમિયમ સ્ટ્રીટ નેકેડ બાઇક તરીકેનું સ્થાન આ બાઇકે મેળવ્યું છે. તો એક ખાસ ફોકસ રાખવાનું રહેશે TVS Motor માટે. એક નવી બાઇક અહીંયાથી લોન્ચ કરવાના સમાચાર આવતા દેખાયા છે, પોઝિટિવિટી જોવા મળી શકે છે. નેક્સ્ટ કાઉન્ટર ગોદરેજ પ્રોપર્ટીઝનું છે. જો અહીંયા અધિગ્રહણ કરવાના સમાચાર આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં રાયપુરમાં 50 એકર જમીનનું અધિગ્રહણ કંપનીએ કર્યું છે અને આશરે 9.5 લાખ સ્ક્વેર ફીટ જમીનનું ડેવલપમેન્ટ અહીંયાથી કંપની કરતી જોવા મળશે. સાથે જ જમીન પર પ્રીમિયમ પ્લોટવાળા રેસિડેન્શિયલ પ્રોજેક્ટ ડેવલપ કરતી કંપની જોવા મળશે. તો ખાસ એ ગોદરેજ પ્રોપર્ટીઝ પર પણ ધ્યાન રાખવાનું રહેશે. આ સમાચારના લીધે અહીંયા પણ પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે. અને છેલ્લે જેએસડબલ્યુ એનર્જીની વાત કરી લે તો અહીંયા ખાસ કરીને કંપની માટે નેગેટિવ સમાચાર આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં સુપ્રીમ કોર્ટે હિમાચલ પ્રદેશના પક્ષમાં નિર્ણય આપ્યો છે, એટલે કે જેએસડબલ્યુ હાઇડ્રો એનર્જીને અહીંયાથી ઝટકો મળ્યો છે. જેએસડબલ્યુ એનર્જીની સબસિડરી કંપની છે જેએસડબલ્યુ હાઇડ્રો એનર્જી, એટલે થોડું ઘણું નેગેટિવ ઇમ્પેક્ટ જેએસડબલ્યુ એનર્જી પર પણ જોવા મળી શકે છે.
મફત વીજળી વિવાદમાં જેએસડબલ્યુ હાઇડ્રો સામે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે અને સાથે જ રાજ્યને 18% મફત વીજળી પુરવઠા અંગે ખાસ કરીને આ વિવાદ હતો, એમાં ચુકાદો સુપ્રીમ કોર્ટ તરફથી કંપનીના અગેન્સ્ટમાં આપણને આવતો જોવા મળતો દેખાયો છે. અને ખાસ કરીને સુપ્રીમ કોર્ટ તરફથી હાઈકોર્ટની જે રાહત હતી તે અહીંયાથી સુપ્રીમ કોર્ટે રદ કરી છે, તો ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે. થોડું નેગેટિવિટી જેએસડબલ્યુ એનર્જી આપણને આ સમાચારના લીધે બતાવી શકે છે, અહીંયા એક ફોકસ રહેશે. તો ચાંદની, ઘણા બધા કાઉન્ટર છે જે નીરજે જણાવ્યા, મેં જણાવ્યા, બધા ફોકસમાં રહેશે.
જી, તો બધા સ્ટોક્સ.